જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે હું એવી રેસીપી લઈને આવી છું, બાળકોની ફેવરિટ એટલે કે સિંગ. સિંગ એટલે આપણે મગફળીની જે સિંગ બનાવીએ છીએ, ભરૂચની સ્પેશિયલ સિક્રેટ સિંગ આજે આપણે બનાવવાના છીએ. તો ચાલો સૌપ્રથમ તો પહેલા આપણે રેસીપી જોઈ લઈએ.
તો જોઈ લો, આપણે એકદમ સરસથી સિંગ બનાવવા માટે, આપણે ભરૂચની હોય એવી સરસથી સિંગ બનાવવા માટે જોઈ લો, આપણે દાણા લીધા છે સરસથી મગફળીના. તેમાં આપણે પલાળવાના છે. આપણે એને સાતથી આઠ કલાક પહેલાં પલાળી દઈએ. ચાલો, તો છે ને આપણે તેમાં પાણી એડ કરીએ. આ રીતે આપણે વાસણ લેવાનું, જેટલા દાણા હોય ને એ પ્રમાણે વાસણ લેવાનું છે. ત્યાર પછી આપણે એમાં નિમક એડ કરવાનું છે. આપણે આ અત્યારે આપણે સિંગ બનાવવાની છે ને તેના માટે આપણે દાણા પલાળીએ છીએ તે માટે. જો સરસથી આપણે એમાં મીઠું ઉમેરી દીધું છે, નિમક ઉમેરી દીધું છે. હવે આપણે આને છે ને સરસથી આપણે સાતથી આઠ કલાક હવે આ દાણાને આપણે પલળવા દેશું, એટલે કે મગફળીના બીને. તો ચાલો આપણે સિંગ બનાવવાની રેસીપી શરૂ કરશું, પણ પહેલાં આપણે આ સૌથી પ્રથમ સાતથી આઠ કલાક પલળી જાય તેની રાહ જોઈ લેશું.
જોઈએ, આપણે આ ભરૂચની સિંગ જે બનાવવાના છે તેને આપણે સાતથી આઠ કલાક પલાળી દીધી હતી નિમક નાખીને. હવે આપણે એને ચારથી પાંચ કલાક સુકવવા દેશું સરસ, એટલે દાણો બધોય આપણે બી છે બધા કોરા થઈ જશે તે માટે. જો આપણે આ સરસથી દાણા સૂકવી દીધા છે. આપણે સિંગ બનાવવાની છે ને, તો આપણે એને આઠ કલાક પલાળ્યા પહેલાં નિમક નાખીને, અત્યારે આપણે આને સરસથી સૂકવી દીધા છે. આપણે ત્રણથી ચાર કલાક છે ને સુકાવા દેશું, પછી સરસથી આપણે એને શેકી લેશું સિંગને. તો આ સરસથી આપણે સૂકવી દીધા હતા ત્રણથી ચાર કલાક આપણે તો સુકાઈ ગયા છે. હવે આપણે એને શેકવાની પ્રોસેસ કરવાની છે. જોઈ લો, હવે આપણે સિંગ શેકવા માટે મીઠું એડ કરીએ છીએ. એમ આપણે મીઠામાં શેકવાની છે. આપણે જે સિંગ આપણે બનાવીએ છીએ તેને આપણે લોયું એડ કરી દીધું છે ગેસ પર, ગેસ ચાલુ કરી દીધો છે અને તેમાં આપણે મીઠું ઉમેર્યું છે, નિમક. એટલે નિમકને આપણે ગરમ થવા દેવાનું છે. ત્યાર પછી એમાં આપણે આ જે બફાઈ સુકાઈ ગઈ છે ને તેને દાણાને એડ કરવાના છે આમાં. જોઈએ, આપણું મીઠું ગરમ થઈ ગયું છે નિમક, તેમાં હવે આપણે જે બી આપણે પલાળી હતી સિંગને તેને એડ કરી છે. હવે આપણે શેકવાની પ્રોસેસ કરવાની છે. જોઈએ, આ રીતે જો આપણે સરસથી પલાળી દીધી હતી દસથી બાર કલાક નિમકમાં, ત્યાર પછી આપણે એને સુકાવા દીધી અને હવે આપણે શેકવાની પ્રોસેસ કરવાની છે. આ રીતે જોઈએ, હવે આપણે એને શેકાવાની છે. જો હવે આપણી સિંગ શેકાય છે આ રીતે. મીઠું આપણે નિમક છે તે ગરમ થઈ ગયું છે, આપણે નિમકમાં શેકીએ છીએ સરસથી. આપણે જો એકદમ સિક્રેટ વસ્તુથી આપણે ભરૂચમાં સિંગ મળે ને એ રીતે આપણી સિંગા બનાવીએ છીએ.
જોઈ લો, આપણે શેકાય છે.
આપણે ફૂટી રહ્યા છે, જોવે તો બાળકોને ભાવે અને આપણે વડીલોને પણ ભાવે. આ સિંગ સરસથી બને છે. જો હજુ આપણે શેકાય છે. નિમકમાં આપણે આ રીતે શેકીએ છીએ. ખારી સિંગ પણ કહેવાય છે ને સિંગ પણ કહેવાય છે. હવે આપણી શેકાવાની તૈયારીમાં છે આપણે સિંગ. જો આ રીતે સરસથી એવા ને એવા દાણા રહે છે ને સરસથી આપણી સિંગ શેકાઈ જાય છે અને સરસથી થઈ જાય છે. જો હવે આપણે એને લઈ લઈએ છીએ. આ રીતે આપણે એને એક આપણે ચાળણી હોય એમાં લઈ લઈએ છીએ, એટલે મીઠું બધું આપણે નીચે નીકળી જશે. જોઈએ આ રીતે બધું નિમક આપણે ચડાઈ જશે. સિંગ આપણી થઈ ગઈ છે આ તૈયાર. જોઈએ આ રીતે સિંગ આપણી સરસથી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સરસથી બાઉલમાં સર્વ કરી દીધેલું. હાલો જો તો આપણે સરસથી આપણે જુઓ સિંગ બનાવી લીધી છે. આને કહેવાય છે ખારી સિંગ. જો આ રીતે સરસથી આપણે આ રીતે જો સરસથી ફોતરા ઉખડી જાય છે, એકદમ સરસથી આપણે સિંગ બનાવી લીધી છે. આપણે ભરૂચની પ્રખ્યાત સિંગ છે ને એ ટાઈપ જ આપણે બનાવેલી છે અને સિક્રેટ વસ્તુ સાથે. તો જરૂરથી મારી રેસીપી જોઈને તમે બનાવજો. તમે પણ આ રીતે સરસથી બનાવી શકશો, સિંગ સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજ તમને નવી નવી વાનગી જોવા મળશે.
તો તમે જોઈ લીધું ને આપણે કઈ રીતે બનાવી છે તે ભરૂચની સ્પેશિયલ સિંગ, કંઈક સિક્રેટ વસ્તુ સાથે તમે બનાવશો ને એકદમ સરસથી કડકડી અને એમ લાગશે કે તમે તૈયાર લીધેલી છે, બહારથી લીધેલી છે, એવી સરસથી સિંગ બનશે જો આ રીતે પ્રોસેસ કરશો ને તમે તો. તો મારી રેસીપી જોઈને જરૂરથી તમે આ ભરૂચની સિંગ કેવી રીતે બને ને તે આજે અમે તમને બતાવ્યું છે, તો એ રીતે તમે બનાવજો. તો ચાલો, મારો વિડીયો તમે છેક સુધી જોયો છે તે માટે thank you. અને આ રીતે સિંગ બનાવશો તો બધાને ભાવશે, બાળકોને ભાવશે અને મોટાને પણ ભાવશે. આપણે મુસાફરીમાં ક્યાંક ગયા હોઈએ તો આપણે સિંગનો સ્ટોર કરીએ છીએ, તો સરસથી તમે ડબ્બો ભરીને લઈ જઈ શકો છો, કોઈ વાંધો આવતો નથી આ રીતે બનાવશો ને તો. તો મારી રેસીપી જોઈને જરૂરથી બનાવજો. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you. અને ચાલો હવે આવતીકાલે મળશું આપણે કંઈક નવા વિડીયોમાં કંઈક નવી રેસીપી સાથે.